તો સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો મિત્રો, તમારા મનમાં એક જ વિચાર હશે કે આ આપણા ગુજરાતમાં જે હાલ બૂમ પડાવી રહી છે SB Hindustani ટીમ, તે કેટલા પૈસા કમાય છે? તો ચલો આપણે તેને તમને જણાવી દઈએ. તો મિત્રો, આપણે ગૂગલમાં આવીને સર્ચ કરી દીધું SB Hindustani income. તો જો આ વેબસાઇટ પર આપણે ક્લિક કરી દીધું એટલે SB Hindustani ટીમનો લોગો ખુલી ગયો. તેઓએ બે હજાર સત્તરમાં ચેનલ બનાવી હતી, સત્યાવીસ લાખ નેવું હજાર સબસ્ક્રાઈબર છે અને ઓગણીસો એકાવન વીડિયો છે. તો તમને બતાવી દે કેટલી ઇન્કમ છે તેમની. તો લાસ્ટ સાત ડેની વીસ પોઈન્ટ ટુ કે ડોલર છે. અને તમને આગળ પણ બતાવીએ તો જો એપ્રિલ મહિનાની કેટલી ઇન્કમ છે બે હજાર પચીસમાં અને માર્ચ મહિનાની કેટલી છે, ફેબ્રુઆરી મહિનાની કેટલી છે. તો દરેક મહિનાની ઇન્કમ આપણો ગૂગલમાં બતાવે છે. તો તમે જોઈ શકો છો ગૂગલમાં. અને મિત્રો, આ ઇન્કમ કોઈ પરફેક્ટ ઇન્કમ ના હોય, આનાથી ઓછી પણ હોઈ શકે અને આનાથી વધારે પણ હોઈ શકે. તો આ કોઈ પરફેક્ટ ઇન્કમ નથી, પણ આ એક એ ગૂગલમાં બતાવે છે કે આટલા પૈસા કમાઈ શકતા હોય છે. ગૂગલનું કહેવું એમ છે કે તેઓ આટલા પૈસા કમાય છે. તો મિત્રો, કોઈ પણ માણસ પોતાની સાચી ઇન્કમ કોઈને કહે નહીં. તો મિત્રો, આપણી SB Hindustani ટીમ જે બહુ સારા વીડિયો બનાવે છે અને આપણને હસાવે છે, તો આપણે તો ખાલી તેમના વીડિયો જોવાના અને તેમને સપોર્ટ કરવાનો. અને મિત્રો, આપણને બહુ મનોરંજન પૂરું પાડે છે અને ગરીબો માટે અનાથાશ્રમ અને વૃદ્ધાશ્રમ બનાવવાના છે. અને મિત્રો, તો તમે SB Hindustani income જોવાની લીધી હોય તો અને તમને કંઈ ખબર હોય તો તમે કમેન્ટ કરો, તો આપણે એનો ફરતી એક નવો ડિટેલમાં વીડિયો બનાવીશું. તો આજનો વીડિયો આટલા સુધી. ટાટા, બાય બાય, મળશું.